એટલે આ ક્યારનો ફોન કરીને મને કે તું આવજે આવજે, આ ક્યારનો બેઠો હજી આવ્યો નથી. એટલે આના ધંધા જ આવવાના આવા ભલામણા, આપણે રાહે બે આવવાનું એની. આમ કેટલો ટાઈમ થયો ઈ તો જો.
તો આ ભાઈ જોગા કેમ છે?
હું કેમ છે ભલામણા
હવે હું અત્યારમાં તું આ તડામેર કરે?
તડામાં? એટલે ક્યારનો હવારનો ફોન કરીને કે હાલ બે આવવા, હાલ બે આવવા.
એટલે હસને મારે આજ તો ઉજાગરો તો હુંય જવાનું.
એટલે તારે ઉજાગરો એટલે મારે તારે રાહ જોઈને બે આવવાનું.
તું હા તો રે, તારે બિસ્ટોલ પીવી છે ને, માવો ખાવો છે ને, એટલે આપણને કોઈ આ ગામમાં ના પાડવા વાળું છે નહીં.
હા હા,
ગમે ના ઉભા રહેવી, જ્યાં ઉભા રહેવી ને ફટોફટ જઈ જ દે,
મારા દીક ના પડાય નહીં ને આપને, બાકી થઈ જાય ગલ્લા બંધ.
પડાય નહીં ને, થઈ જ જાય ને.
હા તો આ તો મૂકી દીધું, કાંઈ ભૂલ્યા નથી, બરોબર?
હા તું ઈ ઈ ના ઈ સેવી આપણે.
હાલ આપણે જ આવી. હા
હાલ હાલ કઈક આપણે માવો ને બિસ્ટોલ પીવી, પછી કઈક રાગે થાય.
હાલ હાલ હાલ, સાનો માનો હાલ ને કોક નકર આપને બેન મારશે.
હાલ હાલ, કોઈ નામ ન લેવાય. તને ખબર છે મારી, હું ટીહલો છું. I Am Tihlo.
વાહ ટીલા વાહ, હાલ આજ આખા
ગમે ના ઉભો રહો એટલે ફટોફટ દઈ જ દેવું પડે,
દયા દેવું પડે, નકર થાય સટર ફટોફટ હેઠા.
ના એ પછી ડખા થઈ જાય.
હા એમ હાલ હાલ.
તને ખબર છે દસ જણ થી મહેમાન આવવાના છે,
ઈ મને નથી ખબર કોણ આવવાનું,
એ આપણા ભાઈબંધ છે, આપણી જેવા જ છે.
એવું છે.
હાલે એને પછી આમ સારી રીતે હાંસવા છે.
એટલે આ ગામ જ આપણું છે, હાસવાના જ હોય ને. હાલ
બસ મજા મજા કરે. કેમ છે?
મજા મજા, બસ મજા.
મજામાં ને?
એ મજા મજા. હું કરે માવો લાવે
પણ આપું છું, શાંતિથી વાત કરને ભાઈ.
દઈ જ દેવાનો આવે, આમાં બીજું બોલવાનું આવે જ નહીં.
બે માં
હાલ્યો માવો,
હજી એક દે.
હાલે
હાલો
હા હમણાં ખાવા થાય.
હા
બોલો બીજું.
બિસ્ટોલ પીવી, સિગરેટ લાય,
હા, એક નહીં આખું પાકીટ દઈ દે, પાકીટ દઈ જ દેવાનું,
આખું પેકેટ
પાકીટ લાય ને હવે
કાંઈ બોલવાનું જ નહીં, આમાં બોલવાનું જ નહીં આવે. કેમ એટલે અમે આવીને ઉભા એટલે માગવી ફટાફટ આપી જ દેવાનું. પછી ખબર છે ને અમે ઈ ના ઈ જ સેવી
બરાબર. તો પૈસા લાવો.
પૈસા.
હા,
એટલે પૈસા અમારી પાસે માંગે?
તો કોણ પાસે માગું?
નહીં, પૈસા કોઈ માગવાના જ નહીં.
પૈસાની વાત નહીં કરતો, બાકી આંકવાની છે ને દુકાન. આ તો બસ આ મોટા
હાંકવાની જ હોય ને.
અમારી બે અમારી બેની ખબર છે ને, આખા ગામના ને ખબર છે, ફરતા ગામના ને ખબર છે.
જોઈ લેવાનું તારે.
અમે ગમે લેવી ને વસ્તુ દઈ જ દેવાની અને પૈસાનું કહેવાનું જ નહીં, પૈસા લાવો એમ.
પણ મારે કઈ મફત નથી આવતું બાબા.
અરે મફત નહીં, અમે આપી દેવી, અમે કઈ એવા માણસો નથી.
તો પણ લાવો, હાલો આપી દેતા હોય.
અત્યારે તારે બોલવાનું થતું જ નથી,
આને પણ ચોખ્ખું કે તાર દુકાન આંકવી છે પૈસા જોતો? આ તો બસ
દુકાન હાંકવાની છે.
એટલે આપણે ભાવા રીતે કહેવાનું હોય.
હાલ. હવે ભાવા રીતે આપણે આ લોકો ન કહેવાનું હોય, પૈસા પૈસા નથી એ ચોખ્ખું જ કહી દેવાનું. ભાવા રીતે કહેવાનું.
આ રીતે કેવું પડે, આપણે કાયમ લેવાનું છે. હાવ પછી એમ ન હાલે,
એટલે કાયમ લેવાનું એટલે દેવું જ પડે એને.
પણ દેવું જ પડે.
ઠીક,
અને પૈસા તો તારા માગવાના જ નહીં, સમજ્યો?
હા હાલો, એને
અત્યાર સુધી કે દેવા પડે ને હવે કે માગવાના નહીં.
હા, પણ અમે આપી દેવી અમારી રીતે, અમારી રીતે અમે દઈ જ દેવી. અને ન દેવી તેથી કહેજે અમને,
આખા ગામમાં જોગાને ટીલા પાસે પૈસા માંગવા વાળું કોઈ નથી, બરોબર? એટલે સમજી લેજે. હાલ ટીલા,
ગમે ના પૈસા માગવાના નહીં, કોઈ શક. હાલ
કોઈ શક એને શું શક હોય? હાલ
હા, હમણાંથી માંડ શાંતિ હતી ગામમાં, હવે આ બે પાછા મંડાણા છે. હવે આનું નક્કી કઈક કરવું પડશે. હાલો ને હવે જે કઈક કરશું, બીજું હું હોય બધા વિચારે.
તને કહું, ઓલા પણ માવો લીધો, માવો ખૂટી ગયો, લાય માવો હાલ બીજો.
હો, અરે તને બધું મળી જાય જ્યાં સુધી ટીહલો છે ને, અરે કોઈ ખામી ન રે તમ તારે.
પણ ઓલો ગીસામાં નાખ્યો તી ને
હે નહીં નહીં, તાજો ખાવાનો એ બટાઈ ગયેલો હોય, આપણે ક્યાં અહીંયા મુજાવાનું રે છે.
તાજો. હાલ આ રે દુકાન તો
હા,
આય બોર્ડર.
સિગરેટ પીવી છે, પાકીટ લેવું છે? પાકીટ જ લેવાનું, મોડું થાતું જ રહેવાનું.
પેલા તો પેલા માવો લે, માવો ખાવો હે.
માવા આપી દે. હાલો બે લે,
આ એક તારો એક મારો. સિગરેટ તો હશે મારી પાસે ઓલી પડી છે.
પડી છે ને તો હાલી જાય છે.
હા માવો જો.
પાકીટ હમણાં જ લીધું છે, બહુ નકરું પી પી કરી મને
હાલ એટલે મફત નું મળે છે, પી લેવા દે ને ભાઈ.
મફતનું પણ કઈક માપે પીવાનું રે. એક હાલો જાવી છે.
પૈસા એટલે ટીલા પૈસા માંગે કે કાક કે
પૈસા તો અમે કોઈને દેતા જ નથી, અને સને પૈસા તને મળી જાય છે. મુજા શું ભલામણા, આવો મોડો શું પડે તું?
પૈસા માંગવા હોય કરતા શટર બંધ થઈ જાય.
જરા
પૈસા જોતો છે દુકાન બંધ કરવી છે.
નામ તો સાંભળ્યું છે ને, જોગો ટીહલો.
આયો
હા, આમ શેરીમાં નીકળ્યું ને તો ડેલ્યું ખડક્યું બંધ થઈ જાય.
હા
અમે બે જ દેખાવી એવી અમારી સાપ છે. અને આટલી છે ને દુકાન. હા બસ, હા
હા ટીલા, આમ ગામમાં ક્યાંક આંટો મારવા જાય, હમણાંથી ગામ જોયું નથી.
હા હા,
હાલ ગામમાં જઈ, આજ ખબર પડે બધાને ટીલો જોગો પાછા માર્કેટમાં આયા. હાલ
હાલ હવે એકાદું એક ભાઈબંધ નું ઘર છે ને, ના સા પાણી પીશું અને બપોરાય કરતા આવીશું.
હાલ ત્યારે
હાલ હાલ હાલ. હા બોલ.
ડેરી છે, હાલ આજ જઈને દૂધ લઈ લઈ મફતમાં.
દૂધની લાઈ લેવી, આપણે ક્યાં કોઈની બીક જ છે આમાં.
હાલ એટલે ટીલા ઓલાનું હોવ છે,
હા તો ભલે રે, આપણે તો દૂધ લેવાનું છે ને.
હા તો લઈ લે હાલ.
ક્યાં ગયા?
બોલો ને,
દૂધ આપી દો.
કેટલા લીટર?
ચાલીસ લીટર, ચાલીસ લીટર.
ચાલીસ લીટર?
હા,
ચાલીસ લીટર નથી, ડેરી વહી ગઈ છે.
ચાલીસ લીટર જોઈ છે, મારા બાપાનું હરાજ નાખવું છે.
એને બાપાનું હરાજ નાખવું, એને ચાલીસ લીટર દૂધ દ્યો.
છે કેટલું?
ચાલીસ લીટર દૂધ નથી, ડેરી વહી ગઈ છે, ત્રણ લીટર દૂધ પડ્યું છે, કેતા હોય તો આપું.
હા, ત્રણ લાવો, ત્રણ લાવો. હાલો,
એટલે ત્રણ તો ત્રણ લઈ લે ને, ખાવા થાય મફતનું.
લઈ જ લેવાનું હોય ને, આપણે ક્યાં કાંઈ દેવું છે આમાં?
હાલો, આ ત્રણ લીટર.
લાવો હાલ
હા, લઈ લે.
પૈસા ભાઈ,
શેના પૈસા?
આ દૂધ ના
એ પૈસા બધું થઈ પડશે,
થઈ પડશે, બાકી ધંધો અમે નથી કરતા હો.
પણ અમે હરાજ નાખવા લઈ જઈએ છીએ.
તો તમારા બાપાનું ફરજ નાખવું હોય તો અમારે દૂધ હું મફત દેવાનું?
અમને બેન ઓળખો છો?
ઓળખું જ છું.
આ જોગો ને ટીહલો,
ટીલો, બરોબર.
હા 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 હા,
પૈસા માગવાના જ ન આવે તમારે.
પૈસા જોતો હોય ને તો શટર બંધ થાય ડેરીનું.
પણ ભાઈ દૂધ તો અમારે મફત નથી આવતું, અમારે એના પેલા પેમેન્ટ ચૂકવવું પડે.
ઈ બધા બીજા પાસે પૈસા લેવાના, બાકી જોગન ટીલા પાસે પૈસા પૈસા મળે ને કા શાંતિથી ડેરી આપી હોય તો પૈસા માંગો, અને જો ડેરી ન આપી હોય તો એમને સમજો હાલતા થઈ જાય હો.
પૈસા તો અમારી પાસે માગવા નહીં. I Am Tihla.
શાબાશ ટીલા શાબાશ, યાદ રાખજે મગજમાં.
હા, અમારું નામ નથી સાંભળ્યું તમે?
આખા ગામમાં નામ તમારા બેયનું સાંભળ્યું મેં તો.
સાંભળ્યું જ હોય તો પૈસા શીના માગો તમે?
હા હાલ
પૈસા અમે કોઈને દેતા જ નથી.
જાવા દે ને બાયું હારે કોણ માથાકૂટ કરે.
હાલ હાલ,
હાલ
આ બેયનું તો મારે કંઈક કરવું તો પડશે જ તે. માંડ ગામમાં થોડાક દી શાંતિ હતી, હવે બેયનું પાછું ચાલુ થઈ ગયું છે. ગામમાં હાલવા નહીં દે બેયનું. મારે બધા ગામવાળાને ભેગા કરીને હવે કેવું પડશે, આ બેયની ફરિયાદ કરવી પડશે. આ નકર બધા આખા ગામને હેરાન કરશે બે. હાલું હવે દૂધની ડેરી બંધ કરું અને ગામે ચોરે બધાને ભેગા કરું. આમ તો આ બેયનું હાલવા તો નહીં જ દઉં આજ.
આ ઘરે તો હવે આપણે આવી ગયા.
છે તો નહીં કોઈ.
હા, આવી જાય મજા કરીને.
હાથ પાડ હાથ પાડ
ઈ તો ચોવીસે કલાક ઘરે જ હોય કે કાકા પાસે ગયા હોય.
હાથ પાડી આયા જશે આગા પાછા.
એટલે છે કોઈ ઘરે? એટલે કેમ બોલતું નથી કોઈ?
આ આયા આયા આયા
બોલો.
કર તું વાત, તું કરીને તું મોટો
વાહ વાત, હું વાત કરું કે મને મજામાં છો ને?
મજામાં જ છે, બોલો.
આ હમણાં હમણાં મકાન બનાવ્યા છે.
હા, હમણાં જ બનાવ્યા, બોલો.
તમારો ધંધો હારો રહ્યો એટલે તમે હું લેવા મોડું મૂકો?
પણ તમે શું લેવા આવ્યા?
બનાય
આયા અમે હું લેવા આયા એમ એમ તો અડધી ફડધી તમને ખબર જ હોય, આયા હું લેવા આવતા હોય.
હા, મને જ બધી ખબર જ છે કે મારા અહીંયા બધા આવે ને હું કામ માટે આવે નહીં.
તો પછી
હા, એટલે અમે પૈસા હાટું આવ્યા છે.
હા, પૈસા આટું એમ?
હા,
પણ અ, તમને વ્યાજ ટાઈમે ટાઈમે આપવું પડશે હો.
હે, અમે જે પૈસા લેવા આવી એ તો અમને ખબર હોય કે વ્યાજ તો ટાઈમે દેવું જ પડે.
હા, લેવા આવે તો બધા ચોખ્ખી વાત કરે, દેવાની વાત આવે ને તો ચોખ્ખી વાત કોઈની ન થાય.
એ બીજા ગમે એવા હોય, બાકી તો આ જોગો ના ટીહલા નામ તો સાંભળ્યું છે ને?
નામ તો બધાને મોટા જ હોય.
તમ
નામથી હું પૈસા નથી દેતી.
તમને તમારી તારીખ આવે ને એ પેલા વ્યાજ પહોંચી જાય, પછી તમારે શું ઉપાધિ?
હા, દસ ટકા.
દસ ટકા કે.
બહુ તમે હોણ વધારી દીધા લાગે ટકા.
હવે મોંઘવારી પ્રમાણે વધારવા જ પડે. લેવા હોય તો વાત કરો, બીજી વાત નહીં કરવાની. દસ ટકા લઈશું વ્યાજ, દસ ટકા લેખે તમારે દેવું પડશે.
અરે દસ ટકા તમ તારે આપી દીધા અમે, બસ દસ ટકા લેખે વ્યાજ આપશું.
પણ પેલા એટલું બધું તમે નહોતા લેતા.
એ મોંઘવારી પ્રમાણે તમારે લેવાની વાત છે ને પૈસા, એ મુદ્દાની વાત કરવાની, બીજી કોઈ ચર્ચા નહીં.
આ અમે લેવા જ આવ્યા છે. હવે આ કઈ બોલાય એવું નથી. દહ તો દહ.
લઈ લેને ભાઈ.
હા, જરૂર છે એટલે લેવા પડે.
આય
પણ કેટલાની જરૂર છે?
પચાસ હજાર ની.
વ્યાજ ખબર પડે પચાસ હજારનું કેટલું થાય?
એ જે થાય એ આપી દેવું
હા, જે થાય હોય. બીજા પાણી ધોઈને દેતા છે, અમારે દૂધે ધોઈને દેવાના.
પાકું. તમે તમારા પૈસા આપ્યા પછી તો શાંતિથી આમ હૈયામાંથી હાથ રાખીને ઉઈ જાય, તમારા પૈસા ખોટા નહીં.
અને અમારું નામ તો સાંભળ્યું છે ને,
હું નામ જોઈને નહીં, હમણાં આવ્યા છું ને એક થી પાંચ તારીખમાં વ્યાજ દઈ દેવાનું.
નામે તમારે સાંભળવું પડે.
એમ?
આ જોગો નું ટીહલો.
હા, હવે થોડું થોડું સાંભળ્યું, પૈસા લઈને આવું.
હા ભાઈ જોગા,
હા પણ બહુ બોલ ને, ઈ માથાની ખોપરીની છે ઈ તે આપણી ગોડે. અને હા
ભલે ગમે ઈ હોય, આપણે લઈને ક્યાં દેવાના છે?
ઈ ભલે દસ
એ હવા શેર હોય તો આપણે હવા શેર છે, મૂકવાનું થતું જ નથી.
અવાજ છે મૂકવા નથી થતું, ઈ ભલે દહ ના કીધા વી કીધા હોત ને તોય હું આ પાડે, કારણ કે પછી આપણે બૂસ જ મારવું, પછી શું?
હા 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 હા, ઈ આય ન કહેવાય, આપણે સમજવાનું છે.
બોલતો નહીં બહુ.
હા, મને ખબર જ છે.
હા બોલતો નહીં.
લ્યો હવે તમે, અમે તમને પૈસાનું કીધું છે.
હા, જો પચીસ પચીસ પચાસ હાલે.
હા, નાઈક બંડીના ખિસ્સામાં.
હા તો જાણે એમ કરે છે કઈદર જ નથી પૈસાની.
ભાઈ એ છે ને રૂપિયા વાળા કહેવાય, એમને એવું બધું
હા, પાછું ટાઈમે દેવાનું હો વ્યાજ.
હે મળી જાય ટાઈમો ટાઈમ.
હા
અમને સર લેતા આવડે એમ દેતા ન આવડતું હોય,
હા, તો મને જેમ પૈસા દેતા આવડે ને એમ વસૂલાત કરતા આવડે.
બધું એમ જ હાલતું હોય.
હા
રોશની બેન બધું એમ જ હાલે.
હા,
એ તમે તમારે તમે ઉપાધિ કરો માં, તમારો વ્યાજ નો તારીખ આવે ને પેલા વ્યાજ પહોંચી જાય, બસ તમે ઉપાધિ ન કરો.
હમ તમે એમ કહો મારું નામ ટીહલો, તો મારું નામ એ રોશની સુધારું તો અજવાળું ને બે સેકન્ડમાં કરી નાખી અંધારું.
હા હા, બધા એ કાંઈ વાંધો નહીં, તમ તારે
હા, યાદ રાખજો. હા,
સાચું સાચું
મજા મજા કરો.
હા
દીવા ઓલાઈ જશે પછી.
સાચી વાત છે. દીવા ટીલા
એટલે રગલા, એટલે રગલો હું હારું મારા પૈસા ભાડે બધું એમ જ થઈ ગયું. એટલે જોગા બાકી એમ છે હોય એ.
જોગો ઈ એમ કે કે મારું નામ રોશની, બે મિનિટમાં અંધારું બે મિનિટમાં અજવાળું, તો એને ખબર નથી કે જોગો ટીલો કોણ છે.
હા, એને છે ને લેતા આવડે છે ને દેતા આવડે એમ લેતા આવડે છે.
અંધારે અંધારા કરે ઈ જ જોગો ટીલો. તો આ આપણે લેતા આવડે.
મને અને મને છે લેતા આવડે છે, પાછું દેતા નથી આવડતું.
સાચી વાત.
હાલ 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 હાલ.
અને હું કહું, ઓલા પૈસા લાયા હતા ને આપણે, એ તો પૂરા થઈ ગયા, હવે કાંઈ નથી.
હા, તો પૂરા થઈ જાય ને તું અઠવાડિયે ને અઠવાડિયે કપડા સીવડાવે
તો કપડા તો સીવડાવવા જ પડે ને, રહેવાનું તો એટી કેટી માં જ તે હો.
અને બીસ્ટોલ માથે બીસ્ટોલ ને માવા માથે માવા, પૈસા લાખ હોય તોય નો રે.
પણ ખોટી ગયા, હવે શું કરશું?
હવે બીજો ગોતી લેવી ભલામણા. ઈ બુદ્ધિ મારામાં હોય ને, ઈ આઈડિયા હોય મારામાં.
બુદ્ધિ તારી અને બળ મારું, એટલે તો આપણે બેનું હાલે.
હા બસ, આમાં એમ જ હાલતું હોય.
હા,
આપણને અલ્લાહનો બેલી મળી જ જાય.
એટલે તમારા લોકોને તારીખ વાગે વ્યાજ દેવાની કઈ ખબર પડે? હે, પૈસા લેવા આવ્યા હતા તો મોટી મોટી કરતા હતા, હું ટીલો, આ કે હું જોગો, વ્યાજ તમારું પોગી જાય. વ્યાજ કાનું આવ્યું મારું?
ઈ તો અમારે મોટી મોટી જ થાય અમારે.
એ મોટી મોટી ના હોય, મારું ટાઈમે મને વ્યાજ જોઈએ. પોસ્તું કરવું હોય ને તમારી જવાબદારી છે. પૈસા લેવા આવ્યા ને એમ વ્યાજ દેવા આવવું પડે.
કોને કીધું?
કોઈએ કીધું એટલે પૈસા લેવા આવ્યા તો કોને પૂછીને આવ્યા હતા?
એટલે પણ અમે કોઈને વ્યાજ દેતા નથી, કોઈને પૈસા નથી દેતા.
નહીં જોગા, મારી વાત સાંભળો, તમને પૈસા દેવા છે, કોઈ લખાણ બતાવો, કોઈ બિલ બતાવો, આને સૂચવી દેવી અમે.
કોને નથી દેતા? હા હા,
લખાણ છે તમારી પાસે કે તમારી પાસે પૈસા લીધા?
અરે હું પોતે આપવા વાળી છું, મારે લખાણની જરૂર ન પડે.
ઈ નો હાલે, ઈ ઈ નો હાલે.
હું તમારા જેવા કેટલાને ફેરવું પૈસા.
એ નો હાલે કાંઈ.
બિલ બતાવો, લખાણ બતાવો.
વ્યાજે લેવા આવ્યા તો લખાણ લઈને આવ્યા હતા?
હે, ઈ
હે,
એ તો તમારે ધ્યાન રાખવી પડે લખાણ લેવાની, બરોબર?
તમારે ધ્યાન રાખવું પડે.
આમાંય.
બાકી સમજો, અમે કોઈને દેતા જ નથી પૈસા. લખાણ
હા બસ,
અરે પૈસા તો હું એક એક
હોય તો આવજો.
તું હા તો રહું, હું હું સમજાવું.
રૂપિયો નહીં છોડું લેવામાં, યાદ રાખજે. હા, મારા જેવી કોઈ ભૂંડી નહીં મળે.
તું હા તો રહું, સમજાવું. બિલ બતાવો. લે,
બિલ બિલ હું ચોટ્યો છું કાનો? પૈસા લેવા આવ્યો તો હું લઈને આવ્યો તો બિલ
બિલ નથી ને? નથી બિલ,
બિલ ક્યાંથી હું આપવા વાળી છું પૈસા?
લખાણ નથી ને?
આ લખાણનું શું કામ છે? વ્યાજ લાય, વ્યાજ મારું.
જો બિલ ન હોય, લખાણ ન હોય ને, બુશ I am ટીલા ભાઈ.
અને આમ તો થાય નીકળી લેવાનું.
હા તો
આઈ એમ જોગા ભાઈ. હા,
એટલે નામ તો હરખું બોલતા શીખ.
અહીં હરખું જ છે.
તમારે પાસે બિલ લખાણ ના હોય ને, એનું તો અમે બૂસ જ મારી છે. માર બૂસ માર તું.
અરે બૂચ તો બૂચ હું બૂચ, એ બૂચ મારવા વાળી ને આભાર. પૈસા તો હું એક એક ગ્રામ થી વસૂલ કરીશ, મારું વ્યાજ યાદ રાખજે.
ઓય,
હા, મારું અલા પકડું એક વાર ને એક લાખ વાર યાદ રાખજે.
કાટલો ના પકડવાનો.
હા, મારું નામ છે રોશની.
આ તો ભાઈ, ઓય ચીલા.
હા,
રોશની, તું છે ને શેર છો ને, એમ એમ હવા શેર છે.
હા,
એ હવા શેર વાળી ના.
થાય કરી લેજે, હોહારી પડી જાજે.
હા, કરી લઈશ હાલ વસૂલ તો હું કરી લઈશ, નીકળ.
આ તો વાંધો ને થાય કરી લેવાનું. આ તો બહેરેન જાય છે, બાકી કાટલો નહીં પકડવાનો, ખબર છે?
અરે હાલ બૈરા જોડ તો પૈસા લેવા આવ્યો તો વ્યાજે ઉપર તારી જોડે હું વસૂલ કરતા મને હારી રીતના આવડે, યાદ રાખજે.
જોગાનો કાટલો પકડ. હાલ હાલ હવે. અરે
વ્યાજ તો હું એક એક લાખે લઈશ અને મૂડી લઈશ.
ઈ યાદ તું યાદ યાદ રાખજે બૂસ. હાલ
એ તારું મૂડી બૂસ ને તારું વ્યાજ એ બૂસ, તમ તાર થાય ને ત્યાં ખીલા મારી દીજે.
તો યાદ રાખજો તમે બંને એક એક જોતી એક એક રૂપિયોના વસૂલાત કરાવું ને મારો વ્યાજ ને મૂડી હાથે તો મારું નામે રોશની નહીં.
આઈ એમ ટીહલા હો, આઈ એમ ટીહલા.
આવે નીકળ ને ટીહલા વાળીની.
રૂપિયા લેવા આવી તો બળદની બળદના ગાળા જેવી આવી હતી.
બહુ છે ને મોટી કિંગ થઈ ગઈ છે ને,
આ શું હોય નીકળ હવે, તારા પાસેથી પૈસા વસૂલ કરું ને તારે સામે આવું મેં.
મોટી કિંગ થઈને શેર માથે હવા છે ટીહલો.
આ છું લાઈ વ્યાજ લાઈ, પેલા લાઈ વ્યાજ લાઈ.
હે લાય લખાણ લાય, બિલ લાય, આય નાય દઈ દઉં, ડગલું ન ભરું. બિલ કે લખાણ નથી ને બુશ.
તમને બંનેને જોઈ લઈશ મેં, યાદ રાખજો. આ હાલા લુખેશ.
કઉ છું કઉ કઈ ઘટતું નથી ને.
હવે હું ઘટે ભલા માણસ,
અને ઘટે તો આપણે હવે બીજાને મારવી બુશ હો.
ગામમાં રોજે રોજ પછી રોજે રોજ નવું બૂસ મારવાનું, રોજે રોજ ધંધો જ એ કરવો
હા બસ, એમ કોઈ મુંજાતો નહીં. મારી સાપ એવી છે, તારી સાપ એવી મારી સાપ.
તારી, અને આપણો ધંધો આ ચાલુ જ રાખવાનો, બૂસ મારવાનો.
બસ બંધ જ કરવાનો નહીં
એનું કારણ તારી પાસે બુદ્ધિ ને મારી પાસે બળ, એટલે માણા બીવે છે.
તો જ હાલે બધું.
જો સાહેબ, આ બે રહ્યા.
એ આય
બોલો ને સાહેબ.
આય
હું પણ કઈ કારણ તો બોલો, પાથરા એમ કોઈ ન મારે.
તું આન કરે, આન કર ઉપર સાઈડમાં. આય તો, આય તો,
આ એ તો
હા,
આ ઉપર સાઈડમાં. આય લે, આ હે હાલ ને ખમણે એક દાબી હમણે.
શું કામ છે સાહેબ?
આય બહુ દાદાગીરી કરે છે કા? આ અત્યારે આટલું બોલે તો આ દાદાગીરી તારી હોય જ.
તે મારું હું લેવાનું?
આ ઉપર હરખો બોલ ટીમલી, શું પ્રશ્ન છે તારે?
આ બે માર દેરીએથી દૂધ લઈ ગયા ને પૈસા નથી દીધા.
લીધું તું?
પણ કોઈને કીધું?
તું આ બાજુ વ્યાય. શું કે છે?
બોલ બાબા, લીધું તું અહીંયાથી દૂધ?
હા દૂધ લીધું તું,
આ તો પૈસા કેમ નથી દેતો તું?
એમને પાસે અમે રોકડા દીધા હોય તો એ ક્યાંથી એની પાસે લખાણ હોય?
બરાબર, તેને રોકડા દીધા છે.
એ સાહેબ,
ભાઈ તારો પ્રશ્ન શું છે બોલ.
રોકડા દીધા હોય,
મારી દુકાનેથી ને બે વસ્તુ લઈ ગયા, પૈસા જ નથી દેતા.
લીધી ત્યાંથી વસ્તુઓ?
વસ્તુ લેતા હોય પણ રોકડે દીધા એટલે કઈ લખાણ ન હોય. અને એને પૈસા જોતા જ અમને બિલ બતાવે, લખાણ બતાવે.
આ હું લઈ ગયો તો તારે અહીંયાથી?
ત્રણ લીટર દૂધ સાહેબ.
લીધું તું ત્રણ લીટર દૂધ અહીંયાથી?
હા લીધું તું ને, પૈસા દઈને લીધું છે,
હા, તો ઈ ઈ એમ કે ઈ એમ કે છે કે આ બાબો પૈસા નથી દેતો.
હા,
પૈસા નથી દેતા તો લખાણ બતાવે અમને.
ના ટીમલી, તારી આગળ લખાણ કરેલું છે કે આ બાબો મારી આગળથી આટલા લીટર દૂધ લઈ ગયો તો એવું કાંઈ?
ના સાહેબ, લખાણ તો નથી. એમને એવું કેવું છે ને કે અમારે બાકી લઈ જવાનું. આ તો મને ધમકી દીધી કે થાય ઈ કરી લેવાનું, પૈસા નથી દેવાના, શટર બંધ કરાવી દઈ.
એ સાહેબ,
સાહેબ અમે ધમકી દે એવા છે તમને લાગે તો પછી?
મને મને લાગતો જ નથી. તું બોલ.
એ સાહેબ, મારી દુકાનેથી ને બે વસ્તુ લઈ ગયા છે અને મને ધમકી દીધી કે દુકાન રાખ્યું હોય ને, દુકાન ખુલ્લી રાખ્યું હોય ને તો કે પૈસા ન માગતો, નકર શટર બંધ થઈ જાય કે.
હા, હે લ્યા, તમે બે અહીંયા લેવા ગયા તા કાંઈ?
પણ તમને અમને જોતા એવું લાગે છે અમે ગુંડા જેવા લાગવી છીએ
બે લાગતા તો નથી, આવ આમ સીધા માણા લાગો મને તો.
અને અને સાહેબ અમે બાકી લીધું હોય તો એમના ચોપડામાં લખાણ હોય કે લખાણ તો હોય છે ને એમની પાસે, તમે માંગો ને.
તો પછી તો અમારે આયા ને આયા દઈ દેવા છે,
ઉભા રહો, ઉભા રહો. ભાઈ તે લખાણ કરેલું છે કે ભાઈ આને મેં આટલી વસ્તુ આપેલી છે એવું?
પણ સાહેબ ધમકી દીધી એટલે બીકનું મારું લખાણ નથી કર્યું.
સાહેબ એવી ધમકી દેતા નથી અમે કોઈને, બરોબર?
તો અમારું હાલે જ નહીં, કોઈ અમને કાંઈ દે જ નહીં.
જો જે હોય ધમકી હોય જે હોય બરાબર, હું સબૂત વગર કે લખાણ વગર આમાં કાંઈ કાર્યવાહી ન કરી શકું.
હા એમ,
અને હવે જ પછી તમારે બેને કાંઈ આવો પ્રશ્ન થાય તો મને ફોન કરજો અને લખાણ બખાણ કરીને રાખજો, એટલે આ વખતે હું આવીશ, બરાબર?
પણ હું તો એમ હા એમ લખ તમે તમે સાહેબ પેલા લખાણ એમની પાસે સબૂત હોય ને તો તમ તારે અમારે અત્યારે અત્યારે પૈસા.
હું
અમે એક લખાણ કેમ ન હોય માણા પાસે કે રોકડા દેતા હોય લખાણ શેનું કરતા હોય માણા?
હા, એ બરાબર છે. હવે એને લખાણ હોય ને તો મને ફોન કરજો, બરોબર?
તો પછી
તો આ બેન હું સીધા દોર કરી નાખું, બરાબર? અત્યારે હું જાઉં છું.
બરાબર બરાબર.
હા, બોલાય ને ફરિયાદી કરીને શું થઈ ગયું અમારું?
જોગા, આ વખતે રહી ગયો તું, બાકી હવે તને મૂકવાનું નથી થતો, ધ્યાન રાખજે.
એટલે એ
હવે તું હું તોતડો ભલે સાગો જા કઈ ને.
પણ મારે આવડા બે છે.
હવે તમને બેને તો હું જોઈ લે, ધ્યાન રાખજો.
શું?
તમને બેને તો પોલીસના હવાલે ન કરું ને તો મારું નામ ટીમલી નહીં હો.
હા, પણ અમે તમને
અરે
હા,
ક્યાં ના પાડી છે?
કરો
મારા દૂધના પૈસા ન લઉં ને ત્યાં લગીન તમારે બેનો આ કઈ રીતે તમે બૂચ કરો ઈ જો. હવે
બૂસ બૂસ ને બૂસ
તમે બિલ બતાવો, લખાણ બતાવો, નકર બુસ
બૂસ
તમે આખા ગામનું બૂચ મારો હો ને, હવે તમારે બેનું જોવો હવે શું હાલ થાય.
તમારે બે થી થાય ને એ કરી લેજો,
હોરા પડી જાય છે.
કરી જ લેવાનું છે હવે,
હોરા પડી જાજો.
આ તે આ તે કરી લેવું હવે, બરાબર કરી લેવું, બરાબર થાય કરી લેવું.
જાય
તમ તારે હવે કેમ બૂસ મારે છે જોઈ લેવું,
હા તે વાંધો ને. હા
હવે જોઈ લેવું.
એક મૂકવાનું થતા નથી.
જાઓ.
મૂકવા નથી થતા. મારું નામ એ ટીમલી નહીં
હાલ આપણે
હા, બસ જે હોય તમ તારે
બાબા, ધ્યાન રાખજો. હા, મારા દૂધના પૈસા તો કઢાઈને જ રહીશ, ધ્યાન રાખજો.
અરે જાને હવે
હોરા પડી જાજો, બાકી બુસ બુસ ને બુસ
બેન
કેમ પૂછ મારા હે ની અમે જોઈ લેશું.
માર્યું બુસ.
હા,
બેન જોઈ લેવા.
હા, જોઈ લેજે.
આખી જિંદગી એમ કોઈને પૈસા ન થાય પણ જોગાન ટીલે આખા ગામનું બૂસ માર્યું છે ને મારા દીકરા આપણે પોલીસ ના ઓલો.
મારા પૈસા તો કઢાઈને જ રહીશ, ધ્યાન રાખજો.
હા, પણ અમે ક્યાં ના પાડી?
મારું નામ એ ટીમલી નહીં, તમારું નામ જોગો અને ટીહલો હે ને તો મારું નામ એ ટીમલી નહીં.
હા આ લખાણ બતાય, નકર તો આમ જો બુસ છે ટીમલી, બુસ બુસ I Am Tihla.
હાલ હાલ હવે એટલે જાવા દે ને હવે. આ
શું જવા દે? બૈરું મારી આમ ટક ટક કરે.
એટલે મારો મગજ તો ઓલી રોશની બોલી હતી ને ત્યારે વિયો ગયો હતો, પણ બૈરું હતું એનું બોલ્યો નતો.
તું એટલો પોસો, બાકી બૈરું હોય તો મૂકું તો નહીં જ હું.
પણ આવડા જ્યાં આડું ફરવું ત્યાં ફરી જાય, જ્યાં ખીલા મારવા ત્યાં મારી દે.
બસ,
બાકી નથી દેવાના નથી દેવાના નથી. શું કરવાનું છે ગામ આખાનું?
હા, બુસ.